junagadh ના જયશ્રી રોડ ઉપર આવેલા શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના સંચાલકોએ ફરિયાદી સહિત 24થી પણ વધુ લોકો સાથે રોકાણના રૂપિયા પરત ન આપીને રૂપિયા 1 કરોડ 40 લાખથી વધુની છેતરપિંડી અંગે નોંધાયેલા ગુના બાદ પોલીસે સોસાયટીના ચેરમેન સહિત 3 શખ્સોની ધરપકડ કરી છે.
આજે શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી વિરુદ્ધ આઈપીસીની કલમ 409, 114, 120B, આ ઉપરાંત જીપીઆઈડી એક્ટની કલમ 3 મુજબ જે ગુનો દાખલ કરવામાં આવેલો છે, તેમાં અત્યાર સુધીમાં ફરિયાદી અને બીજા 23 સાહેબો કે જેમની સાથે પણ આ પ્રકારની કપટપૂર્વકની છેતરપિંડી થયેલી છે, આમ કુલ મળીને 24 ભોગ બનનારની સાથે આજે શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના હોદ્દેદારો છે તેમના દ્વારા 1 કરોડ અને 40 લાખ કરતાં પણ વધારે રકમનું છે એ છેતરપિંડી થયેલી છે. આ ઉપરાંત હજી પણ આ આંકડો વધી શકે છે. આ ગુનાની તપાસ દરમિયાન એસઓજી પીઆઈ દ્વારા આ જે ગુનાના મુખ્ય આરોપીઓ ભુવન વ્યાસ, જે આ શ્રીજી ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ચેરમેન, મેનેજિંગ ડાયરેક્ટર પરાગ નિમાવત, સંસ્થાનો મેનેજર ઉત્તમ કાસડિયા, આ ત્રણ લોકોની હાલ ધરપકડ કરવામાં આવેલી છે અને રિમાન્ડ માટે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જ્યારે અન્ય જે વાઇસ ચેરમેન છે પરેશ મહેતા, તેમને જે સુસાઇડ કરેલું છે, હાલ તે હયાત નથી. તો આ ગુનામાં છે અન્ય કોઈ ભોગ બનનાર હોય તો તેમને તાત્કાલિક